131 વર્ષ પછી સોનાના સિંહાસન પર બેસશે શનિ, જેનાથી 2026માં આ ત્રણ રાશિઓની ખુલી જશે બંધ કિસ્મતના તાળા અને મળશે અપાર પૈસા અને પદ પ્રતિષ્ઠા. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે જલ્દી જ શનિદેવ ત્રણ રાશિઓ માટે વર્ષ 2026માં સોનાના સિંહાસન પર બેસવાના છે, જેનાથી આ ત્રણ રાશિઓને મળશે મોટી મોટી ખુશખબરી. હા મિત્રો, ભગવાન શનિદેવ હવે 12 રાશિઓમાંથી કેટલીક રાશિવાળાઓ પર ખૂબ વધુ પ્રસન્ન થવાના છે, જેનાથી ત્રણ રાશિવાળાઓને કરોડપતિ બનવાથી કોઈ રોકી નહીં શકે અને આ રાશિવાળાઓના જીવનમાં આવવાના છે મોટા મોટા ફેરફારો, જેનાથી આ રાશિવાળાઓનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ જલ્દી જ પોતાની ચાલ બદલવાના છે અને મિત્રો, શનિ પોતાની ચાલ બદલતાની સાથે જ સોનાના સિંહાસન પર બેસવા જઈ રહ્યા છે, તેથી આ સંયોગ ઘણા વર્ષો પછી બનશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ 2026માં શનિદેવ મીન રાશિમાં ચાલતા હોય ત્યારે સોનાનું સિંહાસન બનશે. આ સિંહાસન લગભગ 131 વર્ષ પછી બનશે. આવામાં બનેલું સોનાનું સિંહાસન કેટલીક રાશિવાળા જાતકો માટે લકી સાબિત થઈ શકે છે. તેમજ મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે અને જ્યોતિષના જણાવ્યા અનુસાર માનીએ તો જ્યારે શનિ કોઈથી પ્રસન્ન થાય છે તો તેને રાજા બનાવી દે છે અને તેની કિસ્મત ચમકી જાય છે. પણ જો કોઈ જાતકથી શનિદેવ નારાજ થઈ જાય તો તેને જીવનમાં ઘણી તકલીફોનો સામનો કરવો પડી શકે છે. જો કે દરેક માણસ પર ક્યારેક ને ક્યારેક શનિની સાડેસાતી કે ઢૈયાનો અસર જીવનમાં પડે છે. વળી જલ્દી જ નવું વર્ષ શરૂ થવાનું છે અને નવા વર્ષમાં શનિનું ગોચર પણ થશે. મિત્રો, હજુ તો શનિદેવ મીન રાશિમાં જ વિરાજમાન છે અને વર્ષ 2026માં મીન રાશિમાં ઉલટી ચાલ ચાલશે. તો એવામાં મિત્રો, જ્યોતિષ શાસ્ત્રના માનીએ તો વર્ષ 2026માં જ્યારે પણ શનિ મીન રાશિમાં ઉલટી ચાલ ચાલશે ત્યારે તે સોનાના સિંહાસન પર બેસશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જાણી લઈએ કે સિંહાસનનો અર્થ શું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિના ચાર આસનનું વર્ણન મળે છે, જે જાતક પર શુભ અને અશુભ અસર કરે છે. આ સિંહાસન છે સોનાનું, ચાંદીનું, તાંબાનું અને લોખંડનું. મિત્રો, હવે જાણીએ સોનાના સિંહાસનનો અર્થ શું છે. તો મિત્રો, જ્યારે શનિદેવના ગોચર કે રાશિ પરિવર્તનના સમયે ચંદ્રમા શનિથી બીજા, પાંચમા અને નવમ ભાવમાં હોય તો તેને સોનાનું સિંહાસન કહેવામાં આવે છે.
તેમજ શનિનું ચાંદીનું સિંહાસન થવાથી જાતકના ઘરમાં ખુશીઓનું આગમન થાય છે અને એવું માનવામાં આવે છે કે શનિદેવ જ્યારે સોનાના સિંહાસન પર બેસે છે તો તેમનો ક્રૂર પ્રભાવ ઓછો થઈ જાય છે અને તેઓ વધુ અનુકૂળ બની જાય છે. મિત્રો, વર્ષ 2026માં જ્યારે શનિ સોનાના સિંહાસન પર બેસશે તો મીન રાશિમાં ગોચર કરશે અને આ યોગ વર્ષ 2027 સુધી રહેશે. હા મિત્રો, અને તેની અસર બધી રાશિઓ પર અલગ અલગ પડશે. જેમ કે શનિદેવના સોનાના સિંહાસન પર બેસવાથી કેટલીક રાશિઓ માટે શુભ ફળ મળે છે, જ્યારે કેટલીક રાશિઓ માટે સામાન્ય કે મધ્યમ ફળ મળે છે. તો મિત્રો, ચાલો જાણીએ કઈ કઈ 3 રાશિઓ પર તેનો શુભ પ્રભાવ પડવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજ અવશ્ય લખજો, જેથી તમામ જાતકો પર ન્યાયપ્રિય દેવતા શનિદેવ મહારાજની કૃપા હંમેશા બની રહે. નંબર 1, મિથુન રાશિ. તો પ્રિય મિથુન રાશિવાળા જાતકો, તમને જણાવી દઈએ કે 131 વર્ષ પછી શનિદેવનું તમારા માટે સોનાના સિંહાસન પર બેસવું તમારા માટે અત્યંત શુભ રહેવાનું છે, કારણ કે મિથુન રાશિના જાતકોની કુંડળીમાં શનિદેવ દસમ ભાવમાં વિરાજમાન હશે. તેના પરિણામ સ્વરૂપ મિથુન રાશિના જાતકોને અસીમિત ધન લાભ મળવાની સંભાવના છે. હા મિત્રો, મિથુન રાશિના જાતકો માટે સોનાનું સિંહાસન દરેક પ્રકારે લાભકારી રહેશે અને શનિદેવની ખૂબ કૃપા તમારા પર વર્ષ 2026ના માર્ચ મહિનામાં થશે, જેનાથી મિથુન રાશિવાળાઓનો સારો સમય આવી જશે. મિથુન રાશિના લોકો માટે શનિનું સોનાના સિંહાસન પર બેસવું તમારા પરિવારમાં સફળતા આપનારું માનવામાં આવી રહ્યું છે અને ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ખૂબ જલ્દી કોઈ શુભ સંદેશો મળવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમારા દ્વારા કરેલી મહેનત તમને સફળતા અપાવશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ સારી થશે, તમારા અટકેલા કામો પૂરા થશે. સાથે જ આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ મળવાની છે. હા મિત્રો, સાથે જ શનિદેવ તમારા કરિયરમાં પણ સફળતા અપાવશે. તમને મધુર વાણીના કારણે તમારા બધા કામો પૂરા થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે તમારી ધન સંબંધિત જે પણ તકલીફો છે તે બધી તકલીફો દૂર થશે અને સાથે સાથે જે પણ કામો તમારા વર્ષો વર્ષથી અટકેલા હતા તે કામો વર્ષ 2026ના માર્ચ મહિના પછી શનિદેવની કૃપાથી સફળતાપૂર્વક શરૂ થશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા મિથુન રાશિવાળાઓ તમારા પર બની રહેશે. તમે દિન દુગુની રાત ચોગુની તરક્કી કરશો.
તમે પોતાના જીવનમાં આગળ વધશો. તમે સફળતાનો ઝંડો ગાડી દેશો, જેનાથી દુનિયા હવે તમારો જલવો જોશે. મિત્રો, કહેવું ખોટું નહીં થાય, ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા માટે સમય ખૂબ સારો સાબિત થવાનો છે. તમને જણાવી દઈએ કે તમારા બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. વળી વર્ષ 2026માં વૈવાહિક જીવન ખુશહાલ રહેવાથી તમારું મનપસંદ રહેશે. આ સમયે તમારા રોકાણથી લાભ થશે. સાથે જ આ દરમિયાન તમને શેર બજાર, સટ્ટા અને લોટરીથી લાભ થઈ શકે છે. તેની સાથે તમારી આવક અને લાભ સ્થાન પર શનિદેવનું ચાલવું તમારી આવકમાં વૃદ્ધિ કરશે અને પારિવારિક લોકોનો સાથ મળશે. વળી જે લોકો વેપારી છે, તે હજુ આર્થિક સમસ્યાઓમાંથી પસાર થઈ રહ્યા છે, તેમની સમસ્યા વર્ષ 2026માં શનિદેવની કૃપાથી સમાપ્ત થઈ જશે. શનિદેવનું સોનાના સિંહાસન પર બેસવું તમારા માટે શુભ રહેશે. વળી તમારા આરોગ્યની વાત કરીએ તો તમારું આરોગ્ય આ દરમિયાન મિશ્રિત પરિણામ આપશે. વળી માર્ચ મહિનાના મધ્ય સમયમાં તમારું આરોગ્ય વધુ સારું રહેશે. શનિદેવનું સોનાના સિંહાસન અત્યંત શુભ રહેશે. હા મિત્રો, નંબર 2 પર છે ધનુ રાશિ. તો ધનુ રાશિવાળા જાતકો, તમને જણાવી દઈએ કે વર્ષ 2026થી 2027 સુધી શનિદેવની ખૂબ કૃપા તમને મળવાની છે, જેનાથી શનિદેવ વર્ષ 2026માં ધનુ રાશિના જાતકોના પાંચમા ભાવમાં વિરાજમાન શનિ આ રાશિના જાતકોને ઘણી ભૌતિક સુખ સાધનો આપશે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિનું મીન રાશિ ગોચર દરમિયાન ઉલટી ચાલ તમને વર્ષ 2026થી 2027 સુધી પરિવારવાળાઓ સાથે તમારા સંબંધો વધુ મધુર બનાવશે. શનિદેવની કૃપાથી તમારા કાર્યક્ષેત્રમાં આવકમાં વૃદ્ધિના યોગ બનશે. સાથે જ તમને જણાવી દઈએ કે 130 વર્ષ પછી શનિદેવનું મીન રાશિમાં જઈને સોનાનું સિંહાસન ધારણ કરવું અત્યંત શુભ સાબિત થશે. આ દરમિયાન તમારી વિદેશ યાત્રાના યોગ પણ બની રહ્યા છે. વળી શનિદેવની કૃપાથી સમાજમાં માન સન્માન મળશે. નવું વાહન, નવી સંપત્તિ અને પૈતૃક સંપત્તિથી પણ તમને આ 2 વર્ષમાં ખૂબ લાભ મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે વર્ષ 2026ની શરૂઆતથી લઈને વર્ષ 2027 સુધી તમારું જીવન સુખદ રહેશે. શનિદેવની કૃપાથી તમારા વૈવાહિક જીવનમાં ખુશીઓ વધશે. વળી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમારી આવકમાં ખૂબ વૃદ્ધિ થશે. સાથે મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવની વિશેષ કૃપા અવિવાહિત લોકો પર બની રહી છે, જેનાથી વર્ષ 2026માં અવિવાહિત લોકોના લગ્ન થવાની સંભાવના છે. વેપારીઓને જબરદસ્ત આર્થિક લાભ થઈ શકે છે. તમારા નિજી સંબંધોમાં સુધારો આવશે અને તમારા દાંપત્ય જીવનમાં મધુરતા વધશે.
તમે પોતાના જીવનસાથીની અપેક્ષાઓ પર ખરા ઉતરશો. હા, શનિ કરિયરમાં સારી વૃદ્ધિ થશે. તમે સાતમા આસમાનને હુઈને તમારા જીવનમાં ઘણી સિદ્ધિઓ મેળવશો. ધન વૃદ્ધિના શુભ સંયોગ બનશે. તમારી સ્થિતિ મજબૂત બનશે. તમારા આરોગ્યમાં સકારાત્મક ફેરફાર આવશે. કાર્યમાં આગળ વધશો. આ સમયે તમે જેટલી મહેનત કરશો એટલો જ ફાયદો તમને મળશે. યાત્રાઓ દ્વારા શુભ સંદેશ મળશે. તમે આ સમયે પોતાની મહેનતથી એક નવું મુકામ હાંસલ કરી શકશો. તમને આર્થિક ઉન્નતિ મળશે. કેટલાક એવા સર્જનાત્મક પ્રોજેક્ટ્સ તમારા હાથ લાગશે જેનાથી તમને ઉત્તમ લાભ મળશે. લવ રિલેશનશિપ માટે સમય સારો રહેશે. વળી શનિદેવની કૃપાથી પરિવારમાં સુખ સમૃદ્ધિના સંયોગ બની રહ્યા છે. તમે કોઈ સુખદ સમારોહમાં જોડાઈ શકો છો અથવા કોઈ લાંબી ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. સમાજમાં તમારું ઉઠવું બેસવું વધશે. તમે ભવિષ્યને લઈને ગંભીર રહેશો અને પોતાના સપનાઓ મેળવવા માટે કડક અનુશાસનનું પાલન પણ કરશો. હા મિત્રો, વર્ષ 2026થી 2027 સુધી શનિદેવનું સોનાના સિંહાસન પર બેસવું અત્યંત શુભ સાબિત થશે. જી હા મિત્રો, નંબર 3 પર આવે છે વૃષભ રાશિ. તો પ્રિય વૃષભ રાશિવાળા જાતકો, તમને જણાવી દઈએ કે જલ્દી જ શનિદેવ સોનાના સિંહાસન પર જવું વૃષભ રાશિવાળાઓ માટે રાહતનો સંકેત છે, જેનાથી તમારું વર્ષ 2026થી વર્ષ 2027 સુધી તમારો સુવર્ણ સમય રહેશે, જેનાથી તમારા પર શનિની વિશેષ કૃપા બની રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ તમારા બીજા ભાવમાં વિરાજમાન હશે. તેનો શુભ પ્રભાવ વૃષભ રાશિના જાતકોને મળશે. વળી જે જાતક બેરોજગાર છે તેમને મનગમતી નોકરી મળવાની સંભાવના છે. નોકરી કરતા જાતકોને પદોન્નતિ મળવાની સંભાવના છે. વર્ષ 2027 સુધી તમારો સમય શ્રેષ્ઠ રહેવાનો છે. તમે જો આ દરમિયાન મહેનત કરો તો તમને તે મહેનતનો અનેક ગણો લાભ મળશે. શનિદેવની કૃપાથી આ 2 વર્ષમાં તમે પોતાના જીવનમાં ઘણા મોટા મોટા ફેરફારો લાવવામાં સફળ થશો. વળી આ સમય વકીલો માટે સૌથી ઉત્તમ સમય રહેશે. શનિદેવની કૃપાથી તમે એક પછી એક કેસમાં જીત મેળવશો. જો તમે સત્ય સાથે લડશો તો મિત્રો, તમે પોતાના અદાલતી મામલાઓમાં એક પછી એક વધારો જોશો. સાથે જ તમને જણાવી દઈએ કે વૃષભ રાશિવાળાઓ, શનિદેવની કૃપાથી તમારા વેપારમાં વૃદ્ધિ થશે. તમારી આવકના નવા નવા સ્ત્રોત બનશે. પારિવારિક જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમારા સંબંધોમાં પ્રેમ અને રોમાન્સ વધશે. સાથે સાથે તમને જણાવી દઈએ કે તમારું મન બિલકુલ શાંત રહેશે. તમારા આરોગ્યમાં સુધારો આવશે. આનંદદાયક જીવન વીતશે. વૃષભ રાશિવાળાઓ, જે લોકો શિક્ષણના ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને શિક્ષણમાં સારા પરિણામ મળી શકે છે. હા મિત્રો, તમારા ઘર પરિવારમાં ખુશહાલ જીવન વીતશે. શનિદેવની કૃપાથી તમારો આવનારો સમય અત્યંત અનુકૂળ સાબિત થવાનો છે. શનિદેવનું સોનાના સિંહાસન પર ચાલવું તમારા માટે વિશેષ લાભ આપશે. વળી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને મહેનત કરવાની જરૂર પડશે. મહેનત કરવાથી તમે પોતાની સફળતા હાંસલ કરી શકો છો, પોતાના સપનાઓ પૂરા કરી શકો છો. 130 વર્ષ પછી શનિદેવનું સોનાના સિંહાસન પર ચાલતાની સાથે જ તમારા પર વિશેષ કૃપા બની રહી છે. હા મિત્રો, તમારા કામમાં જે પણ અડચણો આવી રહી હતી તે બધી અડચણો શનિદેવની કૃપાથી ખતમ થઈ જશે અને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ રહેશે. તો મિત્રો, આ હતી તે તમામ રાશિઓ જેના પર શનિદેવનું સોનાના સિંહાસન પર ચાલતાની સાથે જ તમારા પર વિશેષ કૃપા બની રહી છે અને આ સમય પૂર્ણપણે તમારા પક્ષમાં છે. તો મિત્રો, તમે બધા આ સમયનો પૂરો લાભ લો અને પોતાનો સમય હાથમાંથી જવા ના દો. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો માહિતી પસંદ આવે તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી શનિદેવ મહારાજ અવશ્ય લખજો, જેથી શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહે અને Top Vaato Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરવાનું કામ પણ ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌનો વિડીયોને અંત સુધી જોવા તેમજ સાંભળવા બદલ દિલથી આભાર. જય શનિદેવ મહારાજ.